જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે બનાવીશું મેંગો કેન્ડી અથવા તો આપણે ફ્રૂટી કેન્ડી પણ કહી શકીએ છીએ. આ મેંગો કેન્ડી નાના બાળકોને અતિ પ્રિય હોય છે. આપણે એકદમ સહેલી અને ફટાફટ બની જાય તેવી મેંગો કેન્ડી આપણે ઘરે બનાવીશું, એકદમ સરસ. આપણે નાના બાળકોને એકવાર બનાવીને આપીશું તો અઠવાડિયામાં 3થી 4 વાર તમારી પાસે માગશે કે મારે મેંગો કેન્ડી ખાવી છે. એટલી મસ્ત આપણે આ મેંગો કેન્ડી બને છે. આપણે મેંગો કેન્ડી બનાવવા માટે બે ફ્રૂટીની બોટલ આપણે લીધી છે. આપણે મેંગો આવે છે તે એકદમ સરસ આપણે બનાવવી છે, એટલે આપણે ફ્રેશ હોય તે લેવાની છે. આપણે બે બોટલ લીધી છે. આપણે જોશે તેટલો ઉપયોગ કરીશું. આને પહેલાં આપણે એક વાસણમાં આપણે ઠલવી લેશું. આપણે એક નાની તપેલી લીધી છે ને તેમાં આપણે જે ફ્રૂટી છે તે નાખી દેશું. આપણે આમાં કશું પણ કરવાનું નથી. આપણે એકદમ મસ્ત અને ફટાફટ બની જાય. આપણે 4થી 5 કલાકમાં એકદમ સરસ ફ્રીજમાં મૂકીને આપણે આ કેન્ડી બનાવી શકીએ છીએ. એકદમ સરસ અને ફટાફટ બની જાય. આપણે નાના બાળકોને ખાવી હોય તો આપણે 5 કલાકમાં મસ્ત બની જાય છે. અને એક ચપટી જેટલું આપણે સિંધાલું નાખીશું, વધારે નહીં, એક ચપટી જ નાખવાનું છે. આપણે બ્લેન્ડર લેવાનું છે અને બ્લેન્ડર વડે આપણે બ્લેન્ડર મારી દઈશું. એકદમ કલર ચેન્જ કરવાનો છે. આ રીતના કલર ચેન્જ કરશો એટલે એકદમ મસ્ત આપણે બનશે. એકદમ મસ્ત કલર ચેન્જ થઈ ગયો છે. આપણે કેન્ડી મોલ્ડ લીધો છે. તમે ગ્લાસમાં, કપમાં, ગમે તેમાં બનાવી શકો છો. મારે આ કેન્ડી મોલ્ડ છે તો આપણે કેન્ડી મોલ્ડ લીધો છે. એટલે આપણે આ રીતના બધા ઉપરથી સળી કાઢી લેશું અને જે આપણે મેંગો આપણે લીધું છે તેને આપણે આ રીતના ભરી દેશું. એકદમ સરસ આપણે થોડી અધૂરી રાખવાની છે. ચાર આપણે પ્લેન કરીશું અને ચાર આગળ હું તમને બતાવું છું કઈ રીતના આપણે બનાવવાની છે તે. આપણે ચાર મસ્ત આપણે બની ગઈ છે. હવે ચાર આપણે ડ્રાયફ્રૂટ વાળી બનાવીશું, તો આપણે નીચે ડ્રાયફ્રૂટ નાખી દેશું. જેટલું આપણે ખાતા હોય એ પ્રમાણે લઈ શકો છો ડ્રાયફ્રૂટ. આ રીતના આપણે ડ્રાયફ્રૂટ નાખી દેશું. આપણે બંને રીતના બનાવશું એટલે બંને રીત સરસ મસ્ત બને અને નાના બાળકોને બંને રીત ખાવાની મજા આવે. હવે તેમાં આપણે જે આપણે નિમક નાખીશું તો એકદમ મસ્ત આપણે કેન્ડી બનશે. તમને થતું હશે કે નિમક નાખ્યું છે ખારી થઈ જશે, પણ ખારી નહીં, પણ આપણે બજારમાં મળતી હોય છે તેવી જ મસ્ત બનશે. એટલા માટે આપણે નિમક નાખ્યું છે. હવે બધા ઉપર આપણે સળી મૂકી દેશું. એકદમ સરસ આપણે ફટાફટ બની જાય છે. આપણે 5 મિનિટ પણ લાગતી નથી આ રીતના બનાવીશું એટલે. હવે આને આપણે ફ્રીઝરમાં મૂકી દેશું 5 કલાક માટે. 5 કલાકમાં એકદમ મસ્ત આપણે બની જશે. આપણે 5 કલાક થઈ ગઈ છે, એકદમ મસ્ત આપણે કેન્ડી જામી ગઈ છે. હવે આપણે કેન્ડી કાઢવા માટે એક પ્લેટમાં પાણી આ રીતના લઈ લેશું અને તેમાં આપણે પ્લેટ મૂકી દેશું. આપણે થોડી વાર રાખીશું એટલે આપણે કેન્ડી જુદી પડી જશે. એકદમ સરસ ડ્રાય ફ્રૂટ કેન્ડી તૈયાર થઈ ગઈ છે. આપણે આ ડ્રાય ફ્રૂટ છે અને મેંગો કેન્ડી, સાદી કેન્ડી આપણે તૈયાર થઈ ગઈ છે. આ રીતના બનાવીશું તો બધાને ભાવશે. હવે આપણે એક પ્લેટમાં કાઢી લેશું. મસ્ત મજાની આપણી કેન્ડી તૈયાર થઈ ગઈ છે. આપણે ડ્રાયફ્રૂટ પહેલાં કાઢીશું. એકદમ સરસ મસ્ત મજાની કેન્ડી તૈયાર થઈ ગઈ છે. આ રીતના બનાવીશું તો બધાની ફેવરેટ થઈ જશે. આપણે સાદી પણ બનાવી છે પ્લેન, અને આપણે ડ્રાયફ્રૂટ પણ બનાવી છે. ડ્રાયફ્રૂટ પણ એટલી મસ્ત બની છે કે આપણે જોતાં જ ખાવાનું મન થઈ જાય તેટલી મસ્ત આપણે બની ગઈ છે. જો મારી ચેનલ તમને પસંદ આવતી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે એકદમ સરસ અને ઉનાળામાં ખાવાની મજા પડી જાય અને આપને ફટાફટ કોઈ ઠંડુ ખાવાનું મન થઈ ગયું હોય તો આ રીતના બનાવીશું તો આપણે ફટાફટ બની જશે ને કોઈ વસ્તુની જરૂર નથી પડતી. એકદમ સરસ અને ફટાફટ બની જાય તેવી કેન્ડી તૈયાર થઈ ગઈ છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ. Thank you for watching, guys.